બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. રામચંદ્ર રાજાને સાથે સીતા માતા, રામચંદ્ર રાજાને સાથે સીતા માતા, ધરતીમાં સમાયા ત્યાં પાછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. પાંચ પાંડવોને દ્રૌપદી નારી, પાંચ પાંડવોને દ્રૌપદી નારી, સતી ભરી સભામાં ચીર લૂંટાયા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. શેઠ સગાર સને ચંગાવતી રાણી, શેઠ સગાર સને ચંગાવતી રાણી, ચેલૈયો ખાંડણે ખંડાયો પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. હરિચંદ્ર રાજાને તારામતી રાણી, હરિચંદ્ર રાજાને તારામતી રાણી, કાશીમાં વેચાયા પછી ખબર પડી, કાશીમાં વેચાયા પછી ખબર પડી, તને આદત પડી, તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. કસોટી કરવાની તને ટેવ પડી. હે.
ગુણવંતો લીમડો હતો, પણ પ્રભુએ એને કડવો કીધો. એક નરવંતો કવિ હતો, પણ પ્રભુએ એને રાગ ના દિયો. હે રાગ તો દિયો રે ઓલી કોયલડીને, પ્રભુ એને રૂપ ના દિયો. હે રૂપ તો દિયો રે ઓલા મોરલિયાને, પ્રભુ એને ભાવ ના દિયો. હે ભાવ તો દિયો રે ઓલા કબૂતરાને, પ્રભુ એને કુવામાં પૂર્યો. અંતે તો અવગુણ સૌમાં રહે રે ભાઈ, અંતે તો અવગુણ સૌમાં રહે. બોલ બોલ રાજા રણછોડ કી જય જય જય, કૃષ્ણ કનૈયા લાલ કી.